આવનાર 2જી જુલાઈએ તાપી માતાનો જન્મોત્સવ યોજાશે. જન્મોત્સવ પહેલા તાપી કિનારે સ્વચ્છતા જાળવવા લોકોને અપીલ કરવાની સાથે શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ અને સ્થાનિક સંસ્થાઓ દ્વારા તાપી નદીના કિનારે સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું છે. આ કાર્યક્રમ 2 જુલાઈના તાપી માતાના જન્મોત્સવ પહેલા નદી કિનારાની સ્વચ્છતા સુનિશ્ચિત કરવામાં આવ્યું હતું. સૂર્યોદય ઘાટ અને કુરુક્ષેત્ર ધામ પર ટ્રસ્ટના સ્વયંસેવકો, સ્થાનિક નાગરિકો તથા રામમઢીના મહંત સંતરામ બાપુએ સફાઈમાં ભાગ લીધો હતો. નદી કિનારેથી પ્લાસ્ટિક, કાચના ટુકડા અને અન્ય કચરો દૂર કરી જળકુંભી વિસ્તારને સ્વચ્છ કરવામાં આવ્યો હતો. ટ્રસ્ટએ તાપી માતાના જન્મોત્સવ દરમિયાન નદીને પ્રદૂષણ મુક્ત રાખવા નાગરિકોને સહકારની અપીલ કરી છે. આ અભિયાન દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને ધાર્મિક સ્થળોની શુદ્ધતા બનાવી રાખવા સંદેશ આપવામાં આવ્યો છે.
કમલેશ સેલર, કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ પ્રમુખ. 2જી જુલાઈ મા તાપીનો પ્રાગટ્ય દિન પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર તરફથી ઉજવવામાં આવે છે. પૂજા અર્ચના અને સાથે રૂમટા પરિવારના સૌજન્યથી મળેલી 1100 મીટરની ચુંદડી આ કિનારાથી સામે પાર લગી હોળી મારફતે અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવે છે. આ પ્રસંગની સાથે તાપી માતાના આ ઘાટ ઉપર આજરોજ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે. પૂજ્ય મોરારી બાપુના રામમઢી પરિવાર, કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર અને આજુબાજુના સર્વ આગેવાન મિત્રો સહયોગથી આ નિત્યક્રમ એક બની રહ્યો છે. કુરુક્ષેત્રના આ ઘાટ ઉપર સફાઈ ઝુંબેશ થઈ રહી છે. આ તકે આપ સૌ શહેરીજનોને વિનંતી છે, આમંત્રણ પાઠવવામાં આવે છે. મા તાપીનું અસીમ આશીર્વચન આપણી સાથે રહ્યા છે. એમના દોરે આપણે ખીલ્યા છે, સમૃદ્ધિ મળી છે, સુખ શાંતિ મળી છે. એમના સમૃદ્ધ જળથી, શુદ્ધ જળથી આપણે સમૃદ્ધ બન્યા છે. ત્યારે આ તાપી માતાને આપણે પૂજા અર્ચના કરીએ, એમના પ્રાગટ્ય દિને ચુંદડી અર્પણ કરીએ, એમને આશીર્વચન મેળવીએ અને આપણા બાળકોને આપણું સુખ સમૃદ્ધિ સાથે શાંતિપૂર્વક એના સાનિધ્ય મળી રહે અને સુખી સંપન્ન આપણે સૌ.